દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ. પ્રાપ્તિનો વિચાર એ દરરોજ કરવો જોઈએ અને પ્રાપ્તિના વિચારની અંદર મહંત સ્વામી મહારાજ આપણને જણાવે છે. આમ તો ગોંડલની અંદર જ્યારે તેઓ વિરાજમાન હતા ત્યારે આશીર્વચનની અંદર તેઓએ કહેલું પ્રાપ્તિના વિચાર બાબતે કે આપણા જે પ્રશ્નો છે, જે આપણી મુશ્કેલીઓ છે, એ તો ધૂળના ઢેફા જેવા પ્રશ્નો છે, પરંતુ જે આપણને પ્રાપ્તિ થઈ છે ને, આ પ્રાપ્તિ ગિરનાર જેવી પ્રાપ્તિ થઈ છે, એને આપણે પ્રતીતિમાં પરિવર્તિત કરવાની છે. અને ખરેખર ભગવાન તો પોતાના એ ભક્તની રક્ષા કરવા બેઠા જ છે. જેમ કોઈ આંખોની રક્ષા પાંપણ કરે છે, કોઈક બાળકની રક્ષા એ માતા કરે છે, તેવી જ રીતે ભગવાન રહ્યાને એ પોતાના ભક્તની રક્ષા કરવા બેઠા છે. એટલે જ તે તમે જુઓ કે આપણું કલ્યાણ થાય અને આપણે આત્યંતિક કલ્યાણ આપણું શક્ય બને ને એ માટે ભગવાન સ્વામિનારાયણે બાળ પ્રભુ ઘનશ્યામે 11 વર્ષની ઉંમરે જ તેઓએ ગૃહ ત્યાગ કર્યો. ત્યારબાદ એ નીલકંઠ વર્ણી તરીકે વેશ ધારણ કર્યો. એ પણ મુખ્ય પ્રયોજન એ જ હતું કે મારે જીવોનું આત્યંતિક કલ્યાણ કરવું છે. પોતે ભગવાન પણ છતાં એ આપણી જેવા મનુષ્યનું એ રૂપ એ ધારણ કરીને આવ્યા. આપણી ગુણાતીત ગુરુ પરંપરા જુઓ, ગુણાતીતાનંદ સ્વામી ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ અને વર્તમાન કાળે મહંત સ્વામી મહારાજ. તો એ પૃથ્વી ઉપર આવ્યા અને આપણી સાથે રહે છે, આપણી સાથે એમને વાતો કરેલી, આપણી સાથે જમ્યા, આપણને દર્શનનું સુખ આપ્યું. એમના વાતો, એમના વચનો, એ બ્રહ્મ વાક્યો એ આપણા જીવનની અંદર આત્મસાત થાય તેવા તેઓ પ્રયત્ન કરી રહ્યા છે. તો આ એક પ્રકારની એક આપણા ઉપર કૃપા જ ગણી શકાય. કોઈક કંપનીની અંદર કોઈક માલિક જો રાજી થાય ને તો એના કર્મચારીઓને બોનસ આપે, પગારમાં વધારો કરી દે, તો સામે કર્મચારી લાગે કે મારા માલિકે મારા ઉપર કૃપા કરી. તો એવા લૌકિક સુખ માટે પણ કેટલો આભાર માને છે. તો આપણે આભાર ભગવાન સ્વામિનારાયણનો અને ગુણાતીત ગુરુ પરંપરાનો માનવાનો છે. આમ તો પ્રહલાદ પોતે હિરણ્યકશ્યપનો પુત્ર, ભગવાનની આરાધના કરે, ભગવાનની ભક્તિ કરે, પણ એ પૂર્વે એને 10,000 વર્ષ સુધી એ ભગવાન સાથે એને યુદ્ધ કર્યું, પરંતુ ભગવાન જીતાયણા નહીં. પણ જ્યારે નારદજીનો ભેટો થાય છે ત્યારે નારદજી કહે છે કે એમ ભગવાન જીતાશે નહીં, તારે ભગવાનને વશ જ કરવા હોય ને તો એમની ભક્તિ કરીને ભગવાન વશ થશે.
અને ત્યારબાદ પ્રહલાદે તપ કર્યું, મંત્ર જાપ શરૂ કર્યા અને ભગવાનને પ્રસન્ન કરી નાખ્યા. તો જો ભગવાને એની રક્ષા કરી દેહ સંબંધિત. એ હિરણ્યકશ્યપ હતું, પોતાને અભિમાન હતું, પોતાને ભગવાન થઈને પૂજાવું હતું. આવો અભિમાની વ્યક્તિ પોતે એક રાક્ષસ કુળની અંદર પોતે જન્મેલો અને ખરેખર એ પ્રહલાદને એ અંધારાઈ ઓરડીની અંદર એ સાપમાં મૂકવામાં આવ્યો, પ્રહલાદની રક્ષા થઈ. એ પહાડો પર્વતો ઉપરથી એને નીચે ફેંકવામાં આવ્યો, ભગવાને એની રક્ષા કરી. અરે એને મારી નાખવાના ઘણા બધા પ્રયત્નો કર્યા, છેલ્લે તો એ લાલ ચોળ ગરમ એવો થાંભલો કરવામાં તૈયાર કરવામાં આવ્યો અને કહ્યું કે જો તું કહેશો કે કણે કણની અંદર ભગવાન છે તો આ થાંભલાની અંદર ભગવાન છે, જા તું એને અડ, એને તું બાથ ભર. અને પ્રહલાદ એક પણ સેકન્ડનો એ પોતે સમય નથી બગાડતો અને ત્યાં થાંભલાને બાથ ભરે છે. અને એમાંથી આપણને અવતાર એક ખબર છે, નૃસિંહ અવતાર ને ભગવાન આવે છે રક્ષા કરવા માટે, અને ત્યારે હિરણ્યકશ્યપનું મૃત્યુ થાય છે. પરંતુ છતાં પણ એ ભગવાને જ્યારે માગવાનું કીધું ને ત્યારે એ કીધું પ્રહલાદે કે રક્ષા તમે મારી કરી બરોબર છે, પરંતુ મારી ઇન્દ્રિય અંતઃકરણ થકી રક્ષા કરો તો તમે સાચી રક્ષા કરી કહેવાય. તો જો પ્રહલાદને માગતા ત્યારે આવડ્યું, કારણ કે આ દેહની નાશવંત છે. અને જ્યારે હવે આપણે પ્રાપ્તિનો વિચાર કરીએ કે આપણને જે પ્રાપ્તિ થઈ છે, આવા વર્ષોથી આપણે આ બધું ભોગ ભોગવી રહ્યા છીએ, સ્વભાવો, આસક્તિઓ, આ કોઈ ભોગ કે વિષયો પૂરા થવાના જ નથી. એમાં વિષયોમાં તૃપ્તિ લખી જ નથી કોઈ શાસ્ત્રની અંદર, મોટાએ પણ કોઈ કલમ નથી લખેલી. તો આ વિષયોમાંથી કોઈ દિવસ આ જીવ તૃપ્ત થવાનો નથી. પરંતુ જે આપણને પ્રાપ્તિ થઈ છે, જે આપણને સત્પુરુષ મળ્યા છે, જે ગુણાતીત ગુરુ પરંપરા મળ્યા છે અને જે સર્વોપરી ભગવાન મળ્યા છે, તો આપણે એમની પાસે શું માગવાનું છે કે આ સ્વભાવો કે વિષયોમાંથી એ મારું ઇન્દ્રિય અંતઃકરણ થકી મારી રક્ષા કરજો. આ ખરેખર માગવાનું છે. જો આપણે પણ શું કરીએ, દેહની રક્ષા માગીએ કે મને કાંઈ થાય નહીં, મારું શરીર સ્વસ્થ રહે, મને આટલા પૈસા મળી જાય, આટલું ધન મળી જાય, તો આપણે આવા વિચારો સાથે આપણું જીવન વ્યતીત કરતા જોવા મળીએ છીએ. અને આપણે તો એક ભિખારી સમાન ગમે ત્યારે મંદિરે જઈએ, સંતો પાસે જઈએ ત્યારે નકરું માગ માગ કરવી છે લૌકિક જ બાબતો, પરંતુ આધ્યાત્મિક સ્થિરતા આવે, આધ્યાત્મિક એવી ઉચ્ચ સમજણ આવે તો એવું આપણે માગતા નથી. તો જો આ પ્રાપ્તિના વિચાર વડે આપણે આ વિચારવાનું છે. ખરેખર આ પ્રાપ્તિનો વિચાર દરરોજ 15 મિનિટ દરમિયાન જો કરવામાં આવે ને કે આપણને કેવા ભગવાન અને કેવા સંત મળ્યા છે, કેવી ગુણાતીત ગુરુ પરંપરા મળ્યા છે, તો થોડુંક મનન ચિંતન કરીએ ને તો આપણને ખ્યાલ આવે કે આપણે શું માગવાનું છે ને આપણા જે આ પ્રશ્નો રહ્યા કેમ ધૂળના ઢેફા જેવા છે.
જો આપણને સંબંધ કોનો થયો છે, એ સંબંધ થયો ને એ મોટામાં મોટી વાત છે. બાકી આજે વિશ્વની અંદર 8 અબજની વસ્તી છે. 8 અબજ એટલે 800 કરોડ લોકો જીવે છે, જેમાં નાના બાળકોથી લઈને એ પછી સ્ત્રી કે પુરુષ કે યુવાનો, વૃદ્ધો એ અલગ અલગ પ્રકારે વિભાજિત થતા જોવા મળે છે. પરંતુ 800 કરોડમાંથી આપણને આવા ભગવાન અને સંતની પ્રાપ્તિ થઈ, આ સત્સંગનો યોગ થયો, આ સંબંધનો યોગ થયો ને, આ જ મોટામાં મોટી વાત છે. અને જો સંબંધનો મહિમા આપણે યથાર્થ રીતે જાણીશું ને તો ખરેખર આપણું કલ્યાણ થશે. કારણ કે આ જન્મ મરણના ચક્રાઓ આપણે ફરફરી જ કરીએ છીએ. તો આપણને એ દયાએ કરીને આ મનુષ્ય દેહ ધારણ કર્યો છે ભગવાને અને આ ગુણાતીત ગુરુ પરંપરાએ. તો આ કાળ, કર્મ અને માયા છે ને આનાથી પર કરીને આપણને અક્ષરધામમાં બેસાડજે જ તે. આ આપણે આ વિશ્વાસ રાખવાનો છે, એક આ પ્રતીતિ રાખવાની છે, તો ખરેખર આ પ્રાપ્તિનો વિચાર આપણે યથાર્થ રીતે થઈ શકીએ. તો જેમ આંખની રક્ષા પાપણ કરે છે ને, એમ ભક્તની રક્ષા ભગવાન કરવા બેઠા જ છે. પરંતુ આપણે એવા વિશ્વાસ સાથે, એવી પ્રતીતિ સાથે આગળ વધવાનું છે. જો એવી પ્રતીતિ આવી જાય તો છતાં દેહે અક્ષરધામ જેવું સુખ આપણને પ્રાપ્ત થાય. જય સ્વામી નારાયણ.